તો અમે તમને લાસ્ટ વ્લોગમાં કીધું કે
પણ હરામ બરોબર નીરવે મને હાંકવા દીધી હોય તો મરેલા ન હોય એવા લાગે.
આજે
હવે કોઈક બીજી ગમવા મળી છે કે હવે પછી.
એક સમય એવો હતો ત્યારે હું છે ને બહુ એટલે બહુ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં ફઈજીની લોકો આવ્યા હતા પપ્પાની ખબર કાઢવા માટે, અને અત્યારે મમ્મી ને પપ્પા ને બધા બહાર ગયા છે મારા કાકાજીના ઘરે. તો બપોરના રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈમાં એટલું કંઈક બનાવવાનું નથી, ખાલી વઘારેલા ભાત બનાવવાના છે. અને હમણાં તમને ખબર છે કે આપણે ટ્રીપમાં જવાનું છે, તો મારે પાર્લરમાં જવું છે. તો હવે જોઈએ અત્યારે જાય છે કે આખા દિવસમાં ગમે ત્યારે વયા જાવ. તો અત્યારે જો આપણું મસાલિયું છે ને ખાલી થઈ ગયું હતું, તો બધા ડબ્બા કાઢીને આપણે છે ને અત્યારે મસાલિયું ભરી લઈએ. તો આજ છે ને સવારમાં હું ઉઠીને ત્યારની જો મારી આંખ છે ને સેજ સેજ લાલ છે, અને અત્યારે છે ને આપણે મસ્ત મજાના હુઈ ગયા હતા. વરસાદ થોડો ઘણો આવતો હતો અને આમે મને બહુ ઊંઘ આવતી હતી, ખબર નહીં. મેં કીધું પાંચ મિનિટ ખાલી આમ છે ને આંખું બંધ કરું, ત્યાં તો મને ઊંઘ જ આવી ગઈ.
તો અમે તમને લાસ્ટ વ્લોગમાં કીધું કે અમે બહારની ટ્રીપ કરવાની છે કે વરસાદમાં સારા લોકેશન જવાય. તમે લાસ્ટ વિડીયોમાં ઘણા લોકોએ ગેસ કર્યું હતું, તો હજી આપણે થોડુંક એવું સિક્રેટ જ રાખશું, કારણ કે હજી અમે બધા પ્લાન કરીએ છીએ. પણ એક વાત મેં કીધું તમારી સાથે શેર કરું, કોઈ બી લાંબી ટ્રીપ કરીને આઉટડોર, તો એની પહેલા છે ને ઘરના બધા કામ પતાવીને જવા પડે યાર. તમારું ગમે પેન્ડિંગ કામ હોય પતાવવા પડે, નકર કેવું થાય, તમે બહાર ક્યાંક મસ્ત જગ્યાએ એન્જોય કરતા હોય, તમને લોકોનું શૂટ બતાવતા હોય, વ્લોગ બતાવતા હોય, ત્યાં અમે અમુક બીજા કામ કરતા હોય. એટલે અમે અત્યારે એ જ કરીએ છીએ કે ટ્રીપ ચાલુ થાય ને પેલા બધા વધારાના કામ પતાવી દઈએ.
તો એક્ટિવામાં ખાલી નામ મારું છે કે મને ગિફ્ટ મળી છે અને કિચન મારું છે, જો મારું પી મેં લગાવી દીધું છે, પણ હરામ બરોબર નીરવે મને હાંકવા દીધી હોય તો.
પણ હવે થોડાક સમય તારે હાંકવી જ છે ને, શીખી જાય એટલે.
તું શીખવા જ નહીં દે, મને લાગે નીરવને બીક લાગે છે કે મારા હાથમાંથી મારી એક્ટિવા વહી જાય, એટલે એ મને હકાવા જ નથી દેતો.
કાંઈ વાંધો નહીં, તું હકાય બસ, માન નહીં હકાવી.
કાંઈ સારું, તો હાલો ફાઇનલી આજ હું હકાવીશ ગાડી.
એમ એવું છે, આજે હું એકલો એકલો પકોડી ખાઈ આવ્યો છે અને જાડુ પકોડીમાંથી રહી ગઈ છે, એટલે મને કે હાલો મને પકોડી ખાવા લઈ જા.
હા, મને કે હું પકોડી ખાઈ હોય તો મેં કીધું મન તાર ન કહેવાય કે લે હું તો એકલો જઈ આવું. મેં તો મારે ખાવી છે, મને ખવડે.
તો મેડમ જો અત્યારે વેજીટેબલ સુધારે. મેડમ શું છે આજનો પ્રોગ્રામ?
હમ આજનો પ્રોગ્રામ તો એવો હતો, પપ્પા કે મારે તો કઈ ખાવું જ નથી, કે બટેકા બટેકા ક્યાં બી, કે હું છે ને ખાખરા અને મમરા ખાઈ લઈશ. પણ મેં કીધું હવે હાવ એવું તો ન હાલે, એટલે જો થોડાક એવા બટેકા પૌવા બનાવીશ.
અચ્છા, તો અત્યારે બટેકા પૌવા બનાવવાની તૈયારી હાલે છે એમ ને?
હા, અને પપ્પાએ કીધું છે કે બટેકા છે ને મોટા મોટા સુધારીને નાખજો એટલે કઢાઈ જાય. તો જો મેં બટેકા બહુ મોટા સુધાર્યા, બાકી મારું કટિંગ છે ને બહુ નાનું નાનું હોય.
કાંઈ નહીં, ટેસ્ટી ટેસ્ટી બનાવી નાખો બટેકા પૌવા.
ટેસ્ટી ટેસ્ટી જ બને. આ ચોમાસાનું તો બધું ખાવાની બહુ મજા આવે.
હું કહેશો જાડુ તાર મને ચા બનાવી દઈશ. Okay thank you.
તારે ચા અને ભાખરી ખાવી હોય તો એ બનાવી દે. મમ્મીએ પેલા એ જ કીધું ચા ભાખરીનું, પણ મેં કીધું એટલી બધી કઈ ભૂખ નથી એટલે ચા ભાખરી તો હવે ખાવી હોય નીરવને તો કરી દઈ,
બટેકા પૌવા અને ચા કરી દેજે.
વાંધો નહીં. અને આજે હું હુઈ ગઈ હતી ને તો મને એવું લાગે આમ જીવતી લાશ જેવી થઈ ગઈ છે, આમ છે ને એનર્જી જ ન રહે, કંઈક આમ મરેલા ન હોય એવા લાગે. હુઈ જાઉં એટલે મારા રાવું જ થાય.
નહીં, હુતા હોય પછી વાંધો ન આવે, પણ ભરેલું પેટ હોય એટલે મીન્સ કે તે પકોડી ખાધી ને એટલે પછી તને આળસ ને એવું બધું આવે.
હું છે ને હજી ખાઈને હુઈ જાઉં ને, જો કે હું બહુ ઓછી હું, પણ ખાઈને હું હુઈ ગઈ હોય ને તો ઉઠું ને એટલે તરત મને બહુ એક્સ્ટ્રીમ ભૂખ લાગી જાય. રોંઢે જ્યારે પણ હું એટલે ઉઠીને મારે કાંઈક ખાવા જોઈ જોઈને જોઈ જ. તો સ્ટાર્ટિંગના દિવસોમાં છે ને નીરવને છે ને ટેલર સ્વિફ્ટ બહુ ગમતી. ટેલર સ્વિફ્ટ છે ને એ સિંગર છે યુએસએ ની, હોલીવુડની ટૂંકમાં સિંગર છે એ. તો નીરવ મને કાંઈ નહીં કહેતો, તું છે ને ટેલર સ્વિફ્ટ જેવી લાગશો, કારણ કે ત્યારે ટેલર સ્વિફ્ટ પતલી હતી ને હું તે બહુ પતલી હતી. તો નીરવ માટે છે ને મેં ગીત શીખ્યું હતું, ટેલર સ્વિફ્ટનું ફેવરેટ હતું, ઓલું ગાયેલું હતું ને, Romeo save me somewhere really alone, I keep waiting, na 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 na.
આજે આ blah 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 blah
It's a it's a love story, baby, just say yes. ઈ ગીત મેં નીરવ હાટુ શીખ્યું હતું.
આ તો વચ્ચે વચ્ચે જે આ બ્લા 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 કર્યું હતું ને એ બહુ સુંદર ગાવ છો તમે.
ઈ મને ભૂલાઈ ગયું ત્યારે મને આવડતું, હવે થોડોક થોડોક ટાઈમ થઈ ગયો એટલે મને વયું ગયું મગજમાંથી.
ત્યારે ટેલર સ્વિફ્ટે પટલી હતી અને તુંય પટલી હતી, હવે બે ધૂંધા જેવા થઈ ગયા છે.
હવે નીરવ હવે નામ નથી લેતા નીરવ ટેલર સ્વિફ્ટ, હવે કોઈક બીજી ગમવા મળી છે કે હવે બસ ઓલી પાયલ છે ને કે એના સિવાય કોઈ ગમતી નથી મને.
પોતાના વખાણ જાતે જ.
તો એમ જ કરું ને તો બીજું તું તો હવે કરતો નથી વખાણ, તમારે મારે જાતે તો વખાણ કરવા કે નહીં?
તો ફાઇનલી બાર્બેડોસ એટલે કે વેસ્ટ ઇન્ડિઝમાંથી ટીમ ઇન્ડિયા આજે ફાઇનલી ઇન્ડિયામાં પહોંચી ગઈ છે, કારણ કે આજે દિલ્હીમાં પ્રધાનમંત્રીને મળવાની હતી ટીમ. પછી બોમ્બે મુંબઈમાં આપણે છે ને પરેડ હતો અને અત્યારે ચાલે જ છે, અને તમે વ્લોગ જોતા હશો ત્યારે તો બધું ફૂટેજ આવી ગઈ છે કાં જાડુ? પણ ભીડ કેટલી હતી એમ કે બોમ્બેમાં
બહુ એટલે બહુ ટ્રાફિક હતી અને હું ક્યારની જોઉં છું, નીરવ મને બતાવે છે કે જો ફાઇનલી લોકો અહીંયા પહોંચી ગયા, અહીંયા પહોંચી ગયા.
કેટલું પબ્લિક છે ને મરીન ડ્રાઈવ ને રસ્તા ઉપર છે ને મુંબઈમાં ભેગું થયું છે. વાહ, મને એમ થાય છે આમાંથી બસ કેવી રીતે નીકળશે ટીમ ઇન્ડિયાની.
એ તો નીકળી જાય, બધા સાઈડ દઈ દે ને એટલે પહોંચી જાય. પણ મને એવું લાગે બહુ અંધારું થઈ ગયું, થોડીક વહેલી નીકળી હોત ને તો વધારે મજા આવત. ત્યારે એટલા બધા ફેસ મને ક્લિયર નથી દેખાતા.
એ વાત તો સાચી, પણ હજી મને લાગે કાલે બધી ફૂટેજ હશે. આ લોકો વ્લોગ જોતા ત્યારે બધી ફૂટેજ આવી ગઈ હશે. પણ એ વિચાર કર, આપણે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે અમદાવાદમાં, ત્યાં પરેડ હોત ને અહીંયા અમદાવાદમાં હોત તો આપણે બધા, અને એટલું ટ્રાફિક વાત જતી.
હમ તો આપણે જાત ચોક્કસ.
જો કે બોમ્બે સૌથી વધારે ટ્રાફિક હોય, કારણ કે બોમ્બે લગભગ વીસક,
પણ મને લાગે આ ગમે ત્યાં હોત ને, કદાચ ગામડે રાખ્યું હોત ને તો પબ્લિક ગામડે પહોંચી જાત, ત્યાં એટલી ટ્રાફિક થાત.
પણ બોમ્બે ફરક પડે, એકવીસ કરોડ લોકો છે લગભગ મારા અનુસાર, મને પાક્કું નથી ખબર. અને ગુજરાતમાં છ કરોડ, તો સૌથી વધારે ટ્રાફિક હોય તો ત્યાં
સૌથી વધારે ટ્રાફિક તો ગુજરાતમાં જ હોત બસ.
સૌથી મોટું સ્ટેડિયમ ગુજરાતમાં છે. અને જો કે આ ભારતની જીત, જો કે સૌથી મોટું સ્ટેડિયમ એ ગુજરાતમાં જ છે. જો કે આ કોઈ સ્ટેટની જીત નથી, આખા ભારતની જીત છે. આઈપીએલ હોય તો એવું કહી શકે કે બોમ્બે જીતું, બેંગ્લોર જીતું, ગુજરાત જીતું, દિલ્હી જીત્યું, પંજાબ જીત્યું, પણ આજે તો ભારત જીતી ગયું છે. ભારત તો ઘણા સમય પહેલા જીતી ગયું છે, પણ આજે એનો ત્રીજો કે ચોથો દિવસ છે, તો એ ઉત્સાહ અને એનર્જી એવી ને એવી જ છે. એક સમય એવો હતો ત્યારે હું છે ને બહુ એટલે બહુ ઘરે બનાવીને છે ને મેગી ખાતો. બહારની ઓછું ખાઉં, બહારની મને કરતા ઘરની વધારે મજા આવે. પછી વચ્ચે એવો સમય આવ્યો કે મેં મેગી હાવ મૂકી દીધી, કોને ખબર ખાવાની ઈચ્છા જ ન થાય. અને હવે ધીમે ધીમે હું માર્કેટમાં જાઉં છું ને તો મેગીના પેકેટ જો હારતો આવું છું, જે બી છૂટા દસ રૂપિયા પંદર રૂપિયા વધારે હું કહું એક મેગીનું પેકેટ આપી દો. એટલે જાડુ ધીમે ધીમે પાછો મને મેગીનો ચસ્કો લાગ્યો એવું લાગે છે.
કઈ વાંધો નહીં, લઈ આવશે, પણ એટલી બધી બનાવશે નહીં. અને બીજી વાત કહું ને તો પૌવા છે ને હું છૂટા બનાવું અને મને છૂટા બહુ ભાવે, પણ અહીંયા અમારા ઘરે છે ને આમ ભેગા અને એવા હોય ને એવા બધા પૌવા બહુ ભાવે. તો હું છે ને બધાને છૂટા પૌવા કરવા હોય, પણ હું છે ને આમ ભેગા પૌવા થાય ને એવી ટ્રાય કરું છું.
એ હું બોલીને મને કઈ સમજાણું જ નહીં. મેગીમાં તો હું બોલી તો કે લઈ આવશે પણ બનાવશે એ હું.
એટલે એમાં એવું કે તું નકરું ભેગું કર્યા રાખશે. નીરવને જે વસ્તુ ગમે ને એટલી ભેગી કરે ને કે વાત જવા દે, પણ એટલી બધી ખાહે નહીં.
Okay, now get it. એમ તો મને ઘરવાળી બહુ ગમે, મેં તો કઈ ભેગી કરી નહીં ઘરવાળી,
તો કઈ ભેગી તેવડ હોય તો મેં કે ના પાડી? હું તો બધી હું ભલે ના પાડતી હોય પણ હું નીરવને છૂટ આપું છું, પણ નીરવ લાવતો નહીં.
કારણ કે તમને નીરવ પર ભરોસો છે એટલે છૂટ જ આપો ને. હમણાં નીરવના કામ જ એવો હોત તો છૂટ આપે લે.
ઈ બાબતમાં તો લકી છું હું, મને નીરવમાં ઈ બાબતમાં વખાણ કરવા દે.
thank you, બહુ વખાણ ન કરો.
છોકરીઓની બાબતમાં તો હું ટ્રસ્ટ કરું, બાકી નીરવના ચોવીસ કલાકમાંથી છે ને બાવીસ કલાક છોકરીઓ હારે જ વાત હાલતી હોય, કારણ કે બ્રાન્ડમાં જે પણ હોય ને બધી છોકરીઓ જોઈએ ને એ પૂછે હેલો નીરવજી કેસે હો આપ, તો નીરવને એવું કહેવાનું કે મેરે વાઈફ કે સાથ મેં બહુત બઢિયા હું.
હવે જેને યાર હું ધંધો કરું છું, બધી છોકરીઓ છે, તો હવે એને આન્સર તો આપવાના, અને એ લોકો થોડા ફેમિલિયર હોય એટલે આ લોકોને અમુકને બળી જાય જો.
મને કાંઈ નથી બળતી, બળતી હોય ને તો હું તને વાત જ ન કરું. મેં કોઈ દી તારો ફોન ચેક કર્યો?
પણ મારો ફોન ચેક કરવા જેવું કઈ હોય જ નહીં, ઓપન જ હોય, જેને વાપરો એ વાપરો, લોક બોક તો કઈ હોય જ નહીં. અને જાડુના લોક હોય ને તો જાડુ પાસે હોય પાસવર્ડ. કા જાડુ?
પાસવર્ડ બધા નીરવના ફોનમાં છે ને મારો ફેસ લોક હોતો છે, એટલે હું ખાલી મારો ફેસ આમ કરું તો એનો ફોન ખુલી જાય. જોકે મારા ફોનમાં એનો ફેસ લોક નથી, મારો ફોન ખાલી મારથી જ ખુલે.
એ તો ઓબ્વિયસ ઓબ્વિયસ છે, છોકરીઓમાં તમારો લોક આવી જ ન શકે, છોકરી બધા કરી જાય.
એવું ન હોય. નીરવે મને સામેથી જ નાખી દીધો કે હાલે ભાઈ, એટલે તારથી નહીં ખુલી જાય, પાસવર્ડ ગળે પડે નો નાખ.
એમ એવું હોય, મારો ફોન એના હાથમાં આવે પછી મને ગોજા રાખે કે તારો ફેસ માર, ફેસ લોક માર એમ, એટલે એનું ફેસ જ છે ને આમાં ઘુસાડી દીધું.
જોકે નીરવના બધા એટલે બધા પાસવર્ડ મને ખબર છે, મારા બધા પાસવર્ડ છે નીરવને ખબર છે.
હમણાં જ બોલી કે ફોન નો નથી ખબર, તો આવું ગલત ગલત.
ફોનનો પાસવર્ડ ખબર છે પણ મારા ફોનમાં તારો ફેસ લોક નથી. નીરવ ભૂલી જાય છે, મારો હાવ ઈઝી પાસવર્ડ છે પણ નીરવ છે ને કાયમી ભૂલી જાય છે.
હા, ફેસ લોક નથી. હવે જાડુ બાટલો મારે મને મોઢા ઉપર, એની પેલા ભાગો.
સાચી વાત છે, મારા પૌવા ધોતા મારે પાંચ મિનિટ થઈ ગયા. તો જોવો અત્યારે પૌવા આપણે લઈ લીધા છે અને મેં તમને કીધું હતું ને એમ જો આપણે ઓલા ભેગા ભેગા થાય ને એવા પૌવા બનાવ્યા છે અને પપ્પા અને મમ્મી અને નીરવ ને બધાય ખાવા બેસી ગયા છે. મમ્મી એવું બોલ્યા કે પૌવા સેજ ખારા થયા છે અને હું સમજી કે પૌવા બહુ સારા થયા છે.
હારા જ બે બોલી હતી પેલા, પછી ખારા ખરહુડા.
પપ્પા તમને કેવા લાગ્યા?
સરસ.
પપ્પાને ભાવ્યા છે કારણ કે આમાં છે ને આજ બહુ બધી વસ્તુ નથી નાખી, હાવ જરીક જરીક જ વસ્તુ નાખી છે ને નીરવ?
પૌવા મસ્ત થયા છે. હું બોલ્યો હારા થયા છે, એટલે મમ્મી બોલે હારા થયા છે ખારા થયા છે.
નીરવે જો ચા લીધો છે, મેં છાશ લીધું છે, અહીંયા કોફી હોતન છે, તો ચા કોફી દહીં છાશ ને બધી વસ્તુ છે. આરે હાલો બધા ખાવા. તો બિલાડી છે ને મ્યાવ મ્યાવ કરે ને એટલે મને એવું થાય કોઈક નાનું છોકરું રોવે છે, એવો જ સેમ અવાજ આવતો હતો નીરવ. અત્યારે
એવો જ અવાજ આવે. અને હમણાં સોસાયટીમાં બે ત્રણ બિલાડીના બચ્ચા છે ને,
પાંચ છે નીરવ, બે ત્રણ નહીં, એક બિલાડી છે ને પાંચ એના બચ્ચા છે.
અચ્છા પાંચ છે, તો એ રહે
તો અત્યારે હમણાં જ ઉપર ધાબે અમારા રૂમની આગળ છે ને ત્રણેય બિલાડીઓ આટા મારતી ફરવા આવી હતી, તને ખબર છે નીરવ?
એમ એવું હોય, એ જે બચ્ચા હોય ને એ બધી રમ્યા રાખે, બસ ખોવાઈ જાય ને એટલે મિયાવ મિયાવ કરે, એટલે માં લઈ આવે પાછી.
હા, અને હમણાં એ ફરવા આવી હતી તો નીરવે એને એના ઓફિસમાં બોલાવી નહીં કે ચા પાણી નો પીવડાવ્યા.
ચા પાણી માટે તું હોય ને.
હું કયો છો મમ્મી?
એ બિલાડીનો રાજ છે, કૂતરા નથી. ગાયું બંધ થઈ ગઈ, કૂતરા ગાયબ થઈ ગયા.
પણ બિલાડીઓ એટલી છે ને કે વાત જવા દો કા.
એટલે એક બિલાડી છે, એને પાંચ બચ્ચા છે ને, તો એમનેમ છે જીવિત, નકર નો રે, એકાદું રે. પણ આ પેલા રેકોર્ડ છે આટલા વર્ષોમાં કે પાંચે પાંચ બચ્ચા આટા મારે છે, એનું રાજ છે આખા રોડમાં.
આ તો
એનું કારણ એ છે, અમારી સોસાયટીમાં પેલા એક થી બે જે કૂતરા હતા ને એ હમણાં ગાયબ છે, કાં બીજી સોસાયટીમાં વહી ગયા, કાં તો ગમે કાંઈક થયું છે.
હા,
તો હવે બિલાડીનું રાજ છે અમારી સોસાયટી, ગમે અહીંયા આમને ફ્રીલી રહીમાં રાખે.
બીજે ક્યાંય હોય કે ન હોય, આપણા ઘરમાં તો બિલાડીની જ રાત છે. એટલો હમણાં છે ને આ બધું બારી બારી બધું બંધ કરવું પડે છે, એટલી બીક લાગે છે. કાલે છે ને તારા ઓફિસનો જરીક દરવાજો ખુલ્લો રહી ગયો હતો ને, તો સૌથી પહેલા તો હું ધીમે ધીમે ત્યાં ગઈ, મેં લાઇટ કરીને બધી આમ આમ જોઈ, મેં કે બિલાડી રહી નથી ગઈ ને.
બિલાડીનો ત્રાસ નથી, પણ બિલાડી જે કામ કરી જાય ને, ટપકા મૂકી દે છે ને, એનો ત્રાસ છે.
હા, કા એનો ઈ તે પણ એના કરતા તે જે ઉંદરડા લઈ આવે ને ઈ પછી લોહી લોહી થઈ જાય ને એનો બહુ ઓલું થાય.
હા, કારણ કે એ બધું નોનવેજ ખાવા લે ઉંદરડાની, તો ઉંદરડામાં છે ને મોઢું અલગ કરી દે, પૂંછડી અલગ કરી દે, વચ્ચેનું ખાઈ જાય, એટલે એ આપણે બસ સાફ કરવું પડે.
હા, અને બધે લોહી લુહાણ હોય અને કાં તો પછી એના પોદડા મૂકી દે.
ક્યાં કબૂતરા લઈ આવે,
હા, એટલે ઈ બહુ હુક ચડે, બાકી કઈ નો નડે.
કાંઈ વાંધો ના આવે. હા, નકર એમ કે બિલાડી ભલે ને આટા મારતા બચ્ચા, પણ એ જો આ કામ મોટું કરે છે ને એટલે કાઢવા પડે છે બહાર.
હા હા, કાઢવા પડે અને ઈ પાછા ક્યાં હંતાઈ જાય ને ખબર જ નથી પડતી.
હા,
ઈ બીતી નથી આપણાથી, તો આપણે એને આમ હટ હટ કરીને.
એને તમે બહાર ન કાઢી શકો, કારણ કે તમે ભગાડો એટલે ખાલી ટેમ્પરરી વહી જાય, પાછા આવી જાય.
હમ, સાચી વાત છે.
એના માટે રમત છે.
અત્યારે રાતે આવી જાય, પછી અમે હુઈ જાવ ને દરવાજા બરવાજા બંધ કરીએ એટલે ઝૂલે એ હુઈ હુઈ જાય ચારે ચાર.
હમ, અને
સવારમાં દરવાજો ખોલો ને તો હુતા હોય, કાઢવા પડે રોજ.
અને ઈ તો વાંધો નહીં, ભલે ને હુઈ જતા હોય, પણ અહીંયા જો એક હમણાં જ ત્યાં પગલું સણિયા ઉપર જ તે છે ને પોદળા મૂકી દીધા તે ને.
હા, તે ઉંદરડો મારીને લાવ્યા હતા.
હા, પછી બધું સાફ કરવું પડે ને ઈ જ વાંધો આવે.
ખૂન ખરાબ બહુ કરે. તો બટેકા પૌવા ધાબીને પાછા આવી ગયા છે અમે બેડરૂમમાં, અને આ મેડમ છે ને બપોર સુઈ ગયા ને પછી આમ ઢીલા ઢીલા જ આટા મારે છે. અને મારાથી એક ભૂલ થઈ ગઈ છે, જાડુથી જેવી રીતે બપોર સુઈને ભૂલ કરી છે કે એને શરીરમાં મજા નથી, મારા જાડુ એ ભૂલ થઈ ગઈ કે મેં પકોડી ખાવા ગયો ને વીસની જગ્યાએ ચાલીને ખાઈ લીધી ને રાતે, એટલે આમ મજા નથી આવતી.
હમ
ઉપરથી બટેકા પૌવા જરીક ખવાણા, એ તો કઈ છે નહીં, પણ બધું બગડ્યું એમ, રાતનું બગડ્યું અને રોંઢાને બગડ્યું.
અને મારે એવું છે કે રોંઢે હુઈ ગઈ ને એટલે હવે હું ગમે એટલી હુવાની ટ્રાય કરીશ ને તો એ તે અડધી રાતે મને માંડ માંડ ઊંઘ આવશે, અને વધારે હુઈ ગઈ ને એટલે આમ છે ને બોડીમાં ચેન નથી કે એવું થાય છે, માથું ભારે ભારે લાગે.
તો એક કામ કર ને, બીજું હું આખા ઘરની સાફ સફાઈ કરીને આખી રાત ઊંઘ આવી જાય તો તો મેડમ ને સાડા નવ માં તો ઊંઘ આવી જાય.
હમ હમ ના, એવું કઈ નથી, સાફ સફાઈ કરવાની હોય તો કરી જ નાખીએ, અત્યારે કરવાની ન હોય કે પરાણે થોડી હું કરી લ્યો.
આ તો તને ઊંઘ ન આવતી હોય તો એમ.
મારા છે ઘણા બધા ડ્રામા જોવાના બાકી જ છે, કોરિયન ડ્રામા.
આ કોરિયન માણસો છે એ લોકો
મને એવું લાગે છે કે જેમાં તમે ખુશ રહો એ વસ્તુ કરો ને તો તમને છે ને માઇન્ડથી બહુ ખુશી મળે. હમણાંથી મને કોરિયન ડ્રામા જોવા ગમે છે ને તો હું જોવાય છું, ચાઇનીઝ ડ્રામા, કોરિયન ડ્રામા. તો એનાથી છે ને હું કોઈ એટલે કોઈ કઈ બાંધતી જ નથી, હું કોઈની લપમાં પડતી જ નથી. મારો ફ્રી ટાઈમ થાય એટલે હું મારા ડ્રામા જોવા માંડું, કામના ટાઈમે કામ કરું અને બેસવાના ટાઈમે બેસી લઉં, એટલે મારું માઇન્ડ બહુ ફ્રેશ રહેશે હમણાં.
એ હારું, તારું માઇન્ડ ફ્રેશ રહે તો મારું માઇન્ડ ફ્રેશ રહે છે.
એવું નથી તો નીરવને હવે એવું થઈ ગયું છે કે મારી યાર ન બાંધે તો બીજા હારે એને બાંધવા જોઈએ છે. આજે જ મમ્મી યાર પાછો બાંધ્યો તો નીરવ.
મમ્મી યાર બાયધો નો તો ડિફરન્ટ ઓપિનિયન્સ.
ઓકે,
કે ભાઈ એ અલગ વિચારતો, હું અલગ, એમ બાંધવાનો તો પણ
તો મારી યાર થાય ત્યારે કેમ એવું નથી સમજતા કે આપણે બેયની ડિફરન્ટ ઓપિનિયન્સ હોય?
પણ તારી યાર એવું બાંધવા નથી થતું. તારે યાર જે થાય છે ને એને કે વોર, યુદ્ધ.
કાંઈ વાંધો નહીં, હમણાં તો નહીં થાય, કારણ કે હમણાં તો હું ખુદ બિઝી છું, મારી પાસે ટાઈમ જ નથી એકચ્યુઅલી.
અચ્છા, એવું છે. બીજું કઈ આજમાં અપડેટમાં?
કાંઈ એટલે કાંઈ અપડેટ નથી આપવાની. આપણે ફરવા જવાના છીએ તો તમને લોકોને કહી દીધું છે અને ઘણા બધાએ ગેસ પણ કર્યા છે અને એમાંથી તમે ઘણા બધાએ સાચું હોતન ગેસ કરી નાખ્યું છે
હા, તું એવું કે એમાં લોકો હમણાં પકડી પાડશે, કારણ કે આપણે બે ત્રણ લોકેશન ફાઇનલ કર્યા, એમાં એમાં ક્યાં જઈએ કઈ ખબર નહીં.
ફાઇનલ. પણ આપણે જે બે ત્રણ લોકેશન ફાઇનલ કર્યા ને લોકો એના જ, કેમ કારણ કે મને લાગે ચોમાસામાં ફરવાના જ સ્થળ હશે એટલે લોકો એ જ કીધું છે બધા.
એના જ નામ કાંઈ વાંધો નહીં, પણ ક્યાં જવું હજી ક્યાં ફાઇનલ છે?
હજી કાંઈ ફાઇનલ નથી, પણ જવાનું તો ફાઇનલ છે ને.
પણ હજી જવાનું ફાઇનલ છે અને ધીમે ધીમે બધી તૈયારી ચાલુ કરી છે.
અને આજે મેં તમને સવારમાં જ કીધું હતું કે પાર્લરમાં જઈશ, પણ આજના દિવસમાં ખબર નહીં હુઈ ગઈ ને એટલે પછી મને આમ બેચેની જેવું રહ્યું ને તો પછી જવાનું જ નહીં. સવારમાં હું નીરવને કહેતી હતી રસોઈ થઈ ગઈ ને બપોરની, મેં કીધું હું જઈ આવું, તો કે ના ના અત્યારે બપોરના ટાઈમે તો નથી જવું. એમાં ને એમાં જો આજનો દિવસ તો ગયો હવે.
એમાં એવું છે, આ મેડમ છે એન્ડ વાળા, ઈ જેટલો ટાઈમ આપશો ને એટલા ટાઈમ નહીં હલે. કાલ જવાનું છે ને તો આજ રાતે પાર્લરમાં કરી.
પણ મારે એવું જ હોય, સપોઝ આપણે કાલે સવારમાં જવાનું છે તો એ હું છે ને પાંચ છ વાગ્યા સુધી તો કાંઈ ન કરતી હોય, ચીલ મારતી હોય. છ વાગ્યા પછી જે ધોડા ધોડી કરું, અત્યારે આવીને અત્યારે તો પેકિંગ કરતી હોય હું હજી. પણ કાલ નથી જવાનું, હજી વાર છે થોડીક, બે ત્રણ ચાર દિવસને આવી જાય સાચી.
આમાં હજી વાર છે, આગલા દિવસ પેકિંગ વાળો વ્લોગ આવી જાય, કારણ કે આખો દી પેકિંગ જ કરતા હશું.
તો I hope કે તમને અમારા આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને નીરવ, સારાંગે વર્ડ તો હવે જૂનો થઈ ગયો.
હા,
કોરિયન ડ્રામામાં સારાંગે મીન્સ કે આઈ લવ you થઈ, અને હું એક નવો વર્ડ
તમે જેટલો ધીમું બોલો છો ને જેટલું કેમેરા પાછળ જાવ છો ને એ કોઈ શબ્દ નહીં આવે આપણે.
તો સારાંગે મીન્સ કોરિયનમાં આઈ લવ you થઈ. મેં એક બીજો વર્ડ હોતન શીખો છે, અન્યો આસે, અન્યો આસે, that means hi.
આ તો બાય ને શું કહેવાય?
બાય નથી શીખવું, કાલે શીખી લઈશ.
બાય ને પન્યું હશે, પન્યું હશે.
Okay, bye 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 bye.
Bye bye.